ધાનેરાના થાવર ખાતે પણ આજે ભારતીય સેનામાં જોડાયેલા યુવાનોનું શાનદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામના 6 યુવાનો એકસાથે ભારતીય સેનામાં ભરતી થતા થાવર ગામમાં આજે ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો. દેશી ઢોલ અને દેશી નાચના આ દ્રશ્ય છે ધાનેરા તાલુકાના થાવર ગામના દ્રશ્ય. હાથમાં તિરંગો અને દેશભક્તિના નાદ થાવર ગામમાં આજે ગુંજ્યા છે. ગામમાં એક નહીં, બે નહીં પણ 6 જેટલા ભીલ સમાજના યુવાનો દેશની સુરક્ષાની ફરજ સાથે જોડાયા છે. ભારતીય સેનાના જવાનોનું થાવર ગામમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. થાવર ગામમાં વસવાટ કરતો ભીલ સમાજ કે જેઓ શિક્ષણથી વંચિત રહેનાર સમાજ ગણવામાં આવે છે. જો કે હવેના સમયમાં યુવાનોમાં શિક્ષણ બાબતે જાગૃતતા આવતા વિવિધ સરકારી નોકરી તરફ ભીલ સમાજ પણ આગળ વધી રહ્યો છે. જેમાં છેલ્લા 2 વર્ષ દરમિયાન ભારતીય સેનાની ફરજ પર પસંદ કરનાર ભીલ સમાજ આગળ જોવા મળી રહ્યો છે. થાવર ગામ ખાતે આજે રહેતા હરેશભાઈ માસુમભાઈ ભીલ ગત રોજ ગામમાં આવતા આખું ગામ સ્વાગત માટે ઉમટી પડ્યું હતું. હરેશભાઈના પિતાનું નિધન થઈ ગયું હતું. જો કે પરિવારના ભાઈએ ખૂબ જ મહેનત અને મજૂરી કરી હરેશભાઈને શિક્ષણ આપતા આજે તેઓ ભારતીય સેનાના પોશાકમાં સજ્જ થઈ માદરે વતન આવ્યા હતા અને પોતાની વૃદ્ધ માતા અને ભાઈઓને પરેડ સાથે સલામી અર્પણ કરી, જેને લઈ માતા અને પરિવારના આંખમાં હર્ષના આંસુડા આવ્યા હતા.
મેં મજૂરી મહેનત કરીને મારા છોકરાને ભણાયો, ખૂબ ભણાયો, ખૂબ હોશિયાર બન્યો અને 10મું ભણતો હતો ને એને પિતા ઓફ થઈ જ જતા, તો મેં દાંતેડાની મજૂરી કરીને ભણાયો, ઢોર દોઈને ભણાયો અને ભણવાની ઈચ્છા હતી તે મેં ભણાયો અને એને નોકરી મળી.
એમના પિતા નાનપણમાં
તે અમારા સપના હાંસા કર્યા, પૂરા છે.
શું કહેજો બીજા સમાજના છોકરાઓને ભણો?
બીજા છોકરા સમાજ બધે ભણાવજો, નોકરી મળશે અને સારી રીતે ભણવા મેકજો અને એ બાદ સારી રીતે કરજો, સ્કૂલમાં જાણવા મળશે.
આજે આખા ગામે સ્વાગત કર્યું, શું કહેશો એ વિશે?
આખી ગામમાં સમાજગત કરી.
આજે અમારા કાકાનો દીકરો ભાઈ હરીશભાઈ આર્મીમાં લાગ્યો એ બદલ અમને ખૂબ આનંદ થયો છે અને મજૂરી કરીને એમના મા બાપ બધી ભણાયો એનો પણ ખૂબ આનંદ છે. અને ગામ લોકો આજે જે આ કાર્યક્રમમાં આવી અને અમારો જે ઉત્સાહ વધાર્યો હોય અને અમને સાથ સહકાર આપીને કાર્યક્રમમાં સફળ બનાવ્યો એ બદલ ગામના સર્વે આગેવાનો નારાયણભાઈ, નથાભાઈ પટેલ સાહેબ આવ્યા, અમારા ગામના સરપંચ અમથાભાઈ અને અમારા ડેલિગેટ અજબાભાઈ, એ બધે સપોર્ટથી અમારો કાર્યક્રમ સફળ રહ્યો. એ બદલ એમનો ગામ લોકોનો બધાનો ખૂબ ખૂબ આભાર.
ભારતીય સેનાના જવાનના સન્માન માટે થાવર ગામના આગેવાન સાથે પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ સહિતના અનેક આગેવાનોએ ભીલ સમાજના યુવાનોનું ભારત માતાના નાદ સાથે વધામણા કર્યા છે. ભીલ સમાજના યુવાનો શિક્ષણની સાથે આગળ વધે અને વ્યસનને તિલાંજલિ આપી હરેશની જેમ સમાજ અને પરિવારનું નામ રોશન કરે તેવી અપીલ ભીલ સમાજના આગેવાન અમથાભાઈએ કરી છે.
હવે અમારે બધી જાગૃતિ, અમે કાં બધાને બધી વ્યસન મુક્ત કરો, નશામાં બધું કોઈ રહેવું નહીં, ભણવારી રાખો તૈયારી. અને રાયસનભાઈ અમથાભાઈ પહેલી નોકરી લીધી આર્મી, પછી ઉર્ષા દાગી, એટલે આ હરીશભાઈનો આજ રાવણો રાખ્યો. અને વિકેશભાઈ રમણભાઈ એ આર્મી ગયો. હવે ત્રણ બીજા અબિયાલ લાગી જાય, એમને ઓર્ડર થવાનો જ છે. 6 જણા થયા એક ગામમાંથી મિલિટરી. તે નશા મુક્ત થઈ અને બધે ભણવાની પ્રાર્થના રાખો. સમાજને પણ બે હાથ જોડીને સમાજની મોરી સમાજ આદિવાસીને પણ કહો કે હવે નશામાંથી નીકળી જાઓ ને છોકરા ભણાવવાની પ્રયત્ન કરો તો બધું સુખી રોટલો ખાશે.
સીમા સુરક્ષા દળ સાથે જોડાયેલા હરેશભાઈએ BK News Channel સાથેની મુલાકાત દરમિયાન પોતાની ટ્રેનિંગ વિશે માહિતી આપી જણાવ્યું હતું કે ભીલ સમાજના દરેક યુવાનો આ રીતે શિક્ષણ પ્રાપ્ત કરે તો સમાજ અને ગામ તેને વધાવશે, જે હાલના સમયે ખૂબ જરૂરી છે.
હું એસએસસી જીડીમાં બીએસએફમાં જોડાયો છું. તો હવે મેં બીએસએફની ટ્રેનિંગ 11 મહિના પૂરી કરી અને 16 તારીખના ઘરે આવ્યો. અને ટ્રેનિંગમાં મેં બહુ બહુ ફિઝિકલ, ફિલ્ડક્રાફ્ટ, મેપ રીડિંગ એવી વસ્તુ બહુ ધ્યાનથી મેં શીખી છે અને દેશની સેવા કરવા માટે મેં પ્રતિજ્ઞા બી લીધી છે.
અચ્છા, આ સમાજમાં શિક્ષણની ઉણપ છે છતાં તમે 6 જેટલા અહીંયા યુવાનો જોડાયા છે ભારતીય સેનામાં, શું કહેશો એ વિશે?
અમારા સમાજ માટે જે આજે અમારો જે સન્માન સમારોહ કર્યું છે એ જો બીજા અમારા વિદ્યાર્થીઓ જો જોશે તો એમને પણ લાગશે કે હા, કે આપણે મહેનત કરીએ અને સમાજ માટે આગળ વધીએ.